Hello Gujarat News નેટવર્કમાં હિતેશ કુમારના નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમરનાથ મહાદેવ તેમજ શ્રીનગર ફરવા જવા માટે હવે કટરાથી શ્રીનગરની મુસાફરીમાં ફક્ત ત્રણ કલાક લાગશે. વંદે ભારત સાથે આ રૂટ પર મુસાફરી હવે સરળ બનશે. યુએસબીઆરએલ પ્રોજેક્ટ પછી ઘણા વર્ષોની રાહનો અંત આવશે. જમ્મુ અને શ્રીનગર વચ્ચે વંદે ભારત ચલાવવાથી ઘણા કલાકોનો સમય બચશે. કટરાથી શ્રીનગરની મુસાફરી હવે ફક્ત ત્રણ કલાકમાં થશે. હાલમાં રોડ માર્ગે મુસાફરી કરવામાં છથી સાત કલાક લાગે છે. હાલમાં કટરા અને શ્રીનગર વચ્ચે વંદે ભારત ચલાવવાનું આયોજન છે. હાલમાં ખીણમાં શ્રીનગરથી સાંગલદાન સુધી ટ્રેનો દોડે છે. હવે સાંગલદાનથી કટરા સુધીની રેલવે લાઇન ખુલ્યા પછી આ ટ્રેનો કટરા સુધી દોડી શકાશે. યુએસબીઆરએલ પ્રોજેક્ટ કાજીગુંડ બારામુલ્લા સેક્શન વર્ષ બે હજાર નવમાં શરૂ કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર તેરમાં અઢાર કિલોમીટર બનિહાલ કાજીગુંડ સેક્શન, વર્ષ બે હજાર ચૌદમાં પચીસ કિલોમીટર ઉધમપુર કટરા, વર્ષ બે હજાર ત્રેવીસમાં બનિહાલથી સાંગલદાન અને હવે સાંગલદાનથી કટરા વચ્ચે શરૂ થવા જઈ રહ્યું છે. વિશ્વનો સૌથી ઊંચો રેલ આર્ચ બ્રિજ ચેનાબ બ્રિજ આ પ્રોજેક્ટનો એક ભાગ છે. હવે ટનલ, પુલ અને ખીણોને કારણે રેલ મુસાફરી વધુ આનંદપ્રદ બનશે. દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.